ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવાના ચૈતર વસાવાને લઈને જે આપેલા નિવેદનના કારણે ભરૂચ સહિત narmada જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. આ સંદર્ભમાં હવે ચૈતર વસાવાએ વળતો પ્રહાર કર્યો છે, જેમાં મનસુખ વસાવાએ પોતાનું નિવેદન આપતા જણાવ્યું હતું કે ચૈતર વસાવા આદિવાસી સમાજના યુવાનોને ગેરમાર્ગે દોરવાના કામ કરી રહ્યા છે. તેઓ અલગતાવાદી વિચારધારાથી યુવાનોને જે ભેલ પ્રદેશના નામે દિવસે તારા દેખાડવાના કામ કરી રહ્યા છે તે ક્યારેક સફળ તેમના મનસૂબા નહીં થાય તે પ્રકારની વાત ઉપર હવે ચૈતર વસાવાએ શું જવાબ આપ્યો છે સાંસદ મનસુખ વસાવાને, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. narmada જિલ્લાનું રાજકારણ ફરી એકવાર ગરમાયું છે. સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ચૈતર વસાવા આમને સામને જોવા મળી રહ્યા છે. ગઈકાલે કાર્યક્રમ દરમિયાન સાંસદ મનસુખ વસાવાએ ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર પ્રહાર કર્યા હતા અને આદિવાસી સમાજના યુવાનોને ચૈતર વસાવા ગેરમાર્ગે દોરતા હોય તે પ્રકારના આરોપો લગાવ્યા હતા. આટલું જ નહીં, સાંસદ મનસુખ વસાવાએ અહીંયા સુધીની વાત કરી દીધી હતી કે ધારાસભ્ય ચૈતર વસાવા એન્ડ કંપની છે તે આદિવાસી સમાજના લોકોને ભીલ પ્રદેશના નામે દિવસે તારા દેખાડવાના કામ કરી રહ્યા છે, લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે અને જે મણિપુરની સ્થિતિનું નિર્માણ થયું છે તેવી સ્થિતિનું નિર્માણ ગુજરાતમાં ચૈતર વસાવા કરવા જઈ રહ્યા છે. તે પ્રકારના આરોપ પર ધારાસભ્ય ચૈતર વસાવાએ લોકસભાના સાંસદ મનસુખ વસાવા ઉપર વળતો પ્રહાર કર્યો છે. તેમણે કહ્યું છે કે ભીલ પ્રદેશની માંગ તેને એટલા માટે કરવી પડી રહી છે કે આજના સમયમાં આદિવાસી સમાજનો વિકાસ રૂંધાયો છે. સરકાર ભલે ગમે તેટલા દાવા કરે, તેમણે narmada જિલ્લાના ચાપટ ગામનો જે વિડીયો સોશિયલ મીડિયા પર થોડાક સમય પહેલાં વાયરલ થયો હતો કે દૂર દૂર સુધી આદિવાસી સમાજના લોકોને ઘડો લઈને પાણી ભરવા માટે જવું પડે, જે પરુસુતાનો દુખાવો પડે ત્યારે મહિલાઓને જોડીમાં લઈ જવી પડે, તે પ્રકારની જે ઘટનાઓ સામે આવી છે તેને લઈને પ્રહાર કર્યા છે. સાથે જ મનસુખ વસાવાને લઈને શું વાત કહી છે તે સાંભળી લો.
આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જોડાઈ ચૂક્યા છે. ગઈકાલે મનસુખ વસાવાએ ભાષણમાં જે નિવેદન આપ્યું કે ચૈતર વસાવા આદિવાસીઓને ગેરમાર્ગે દોરી રહ્યા છે, જે ભીલ પ્રદેશની માંગણીઓ છે તેને લઈને દિવસે ધોળા તાળાઓ બતાવવાની વાત છે, દિવસે તારા બતાવવાની તે વાત છે. તો આપણી સાથે ચૈતર વસાવા સીધા જોડાઈ ચૂક્યા છે. ચૈતરભાઈ, જે રીતે મનસુખ વસાવાનું નિવેદન સામે આવ્યું છે, narmada જિલ્લામાં કાર્યક્રમ હતો ને આ કાર્યક્રમ દરમિયાન આદિવાસી સમાજને ચૈતર વસાવા ગેરમાર્ગે દોરતા હોય તે પ્રકારના આરોપ લાગી રહ્યા છે, પહેલા તો આપની શું પ્રતિક્રિયા છે આ મામલે?
મનસુખભાઈ વસાવાએ ગઈકાલે કેવડિયા ખાતે એમના ભારતીય જનતા પાર્ટીના એક કાર્યક્રમમાં એમના સ્વભાવ પ્રમાણે, જે દર ભાષણમાં ચૈતર વસાવાનું નામ લીધા વગર એમની ભાષણ થતું નથી, એમના સ્વભાવ પ્રમાણે ગઈકાલે પણ મારા નામ જોગ એમણે આક્ષેપો કર્યા છે, ટીકા ટિપ્પણીઓ કરી છે.
જી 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 જી
પહેલા તો હું મનસુખભાઈને એટલું કહીશ કે તમે જે કેવડિયામાંથી તમે જે મારા નામનું ભાષણ કરો છો, એ કેવડિયા એ જ કેવડિયા એમના તાલુકાનું જે ચાપટ ગામ જે 10 કિલોમીટર પર છે, ત્યાં આજે પણ એ લોકો વિસ્થાપિત છે narmada ના.
હમ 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 જી હમ હમ
આજે પણ એમને પીવાના પાણીના વલખા મારે છે. તમે કદાચ વિડીયો એમના જોયા હશે, તમામ ન્યૂઝ પ્રેસમાં આવ્યા હતા.
જી હમ
એ ગામના લોકો અને ત્યાંથી આગળ તુરખેડા હોય કે બીજા ગામના લોકો છે, એમના માટે જવા આવવાના રસ્તા પણ નથી, આરોગ્યની સુવિધા નથી, શાળા નથી, આંગણવાડી નથી.
જી હમ હમ
મહિલાઓ પ્રસૂતિથી પીડાય એને ડિલિવરી માટે લઈ જવી હોય તો લોકો ઝોલીઓ કરીને લઈ જાય છે.
હમ
કોઈને સાપ ડંખ મારે લઈ જવું હોય ઝોલીઓ કરીને લઈ જવું પડે છે, કોઈ બીમાર પડે તો આ બધી તકલીફો છે.
જી
એના વિશે મનસુખભાઈએ ચિંતા કરવી જોઈએ.
હમ જી
કેવડિયામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી બની, સ્થાનિકોને રોજગાર આપવાની વાત એમણે કરી હતી એમની સરકારે, ત્યાં નથી મળી રહી.
હમ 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 હમ
લોકોની જમીનો આઈએસ આઈપીએસ અધિકારીઓ, નેતાઓ અને કેટલાય લોકોએ આદિવાસીઓની 73 ડબલે જમીન આજે દબાવીને બેઠા છે, એની આપણે ચિંતા કરવી જોઈએ.
હમ
આજે narmada ના અસરગ્રસ્તો narmada ના નામે આખા ગુજરાતમાં ચૂંટણીઓ લડાઈને જીતાય છે, સરકારો બની જતી હોય છે, તો narmada ના અસરગ્રસ્તો આજે પણ ભટકે છે, એને ન્યાય નથી મળ્યો.
હમ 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 હમ
કરજણના અસરગ્રસ્તો, ઉકાઈના અસરગ્રસ્તોને ન્યાય નથી મળ્યો. સાથે સાથે
જી
કરવી જોઈએ કે narmada નું પાણી આજે આખા ગુજરાતમાં narmada જિલ્લાને જ નથી મળતું, આ વિસ્તારના આદિવાસીઓને જ નથી મળતું, તો કેમ મનસુખભાઈ આ બાબત એમની સરકારમાં બોલતા નથી?
હમ જી હમ
મનસુખભાઈ પોતે 7 ટર્મથી સાંસદ છે, એમની 30 વર્ષથી ગુજરાતમાં સરકાર છે.
હમ હમ
એમની નિષ્ફળતાઓને છુપાવવા માટે એ અવારનવાર એમના ભાષણોમાં મારું નામ લઈને એના પરથી લોકોનું માંગે છે.
હમ હમ
પણ મનસુખભાઈને હું કહેવા માંગુ છું, તમારી સરકારમાં જે ચાલી રહ્યું છે ભય, ભ્રમ, ભ્રષ્ટાચાર, એ પણ પોતે જાણે છે.
હમ હમ
એમણે પણ પોતાના એક પેજ પર લખવું પડે છે, લેટરો લખવા પડે છે.
હમ
એટલે પરિસ્થિતિ ખૂબ ગંભીર છે આ વિસ્તારની.
હમ
ગુજરાત મોડલની વાતો થાય છે પણ વરવી વાસ્તવિકતા કંઈ જુદી છે.
હમ
એટલે આ મનસુખભાઈ અને એમના સરકારની નિષ્ફળતાઓ છુપાવવા માટે આવા નિવેદનો બાજી મનસુખભાઈ કરતા હશે એવું મને લાગે છે.
હમ ચૈતરભાઈ, જે ભાગલા પાડવાની વાત છે અને બીજી વસ્તુ એ આરોપ એવા પણ કરે છે કે chaitar vasava એક અલગતાવાદી વિચારધારા ધરાવે છે અને આદિવાસી યુવાનોને તે એ વિચારધારામાં ખપાવવાના પ્રયાસો કરી રહ્યા છે, જે રાષ્ટ્ર માટે ખતરો છે. તો આ બાબતને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? તમારા ઉપર જે ગંભીર આરોપો થઈ રહ્યા છે.
રાષ્ટ્રની ચિંતા કરવા માટે મનસુખભાઈ બહુ લોકો પડેલા છે, બેઠા છે. તમારી સરકાર હિન્દુત્વની વાતો કરવા માટેની સરકાર છે અને આખા દેશ પર આજે તમે જોઈ લો, મણિપુરમાં જે હિંસાઓ બની એનું કારણ મૂળમાં જમીનો હતી.
હમ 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 જી અચ્છા.
ત્યાંની આદિવાસીઓને ખદેડીને એમની જમીનો પર કોલસા, ખનીજો કાઢવા માટે અદાણી અંબાણીને આપવાનું ભારતીય જનતા પાર્ટીનું આખું ષડયંત્ર બહાર આવી ગયું છે.
હમ હમ
એમની ત્યાં પણ સરકાર હતી.
હમ
એમની સરકારમાં એમની નિષ્ફળતાઓ છુપાવવા માટે ત્યાં મુખ્યમંત્રીને હટાવીને આજે રાષ્ટ્રપતિ શાસન એમની સરકારે લગાડેલું છે.
હમ
ત્યાં આદિવાસી મા બેટીઓને નગ્ન પરેડો કરવામાં આવે છે, બળાત્કારો થાય છે, ત્યાં કેમ મનસુખભાઈ એમની સરકાર બોલતી નથી?
હમ હમ
એટલે અલગતાની વાત જ નથી.
હમ
જે ભીલ પ્રદેશ ભૂતકાળમાં હતો એનું વિભાજન કરીને મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ગુજરાતમાં જે વિભાજન કરવામાં આવ્યું, આજે પણ અમે સાથે જોડાયેલા છે.
હમ હમ
રોટી બેટીનો અમારો વ્યવહાર છે, અમારી બોલી, ભાષા, પહેરવેશ બધું આજે પણ સેમ ટુ સેમ છે.
હમ
અમે બોર્ડર વિલેજ થઈને બધા પ્રકારના વ્યવહારો કરીએ છીએ.
હમ જી.
તો અમે ચોક્કસ કહીએ છીએ, આજે પણ હું મારા સ્ટેટમેન્ટથી આજે પણ હું જોડાયેલો છું અને આજે પણ કેમ છું, જો આ સરકારો અમારા લોકોનો વિકાસ કરવા નહીં માંગશે, અમને કાયમ માટે વિસ્થાપન જ કરતા રહેશે, તો અમે અમારો અલગ ભીલ પ્રદેશ બનાવીશું, એની રાજધાની કેવડિયા હશે.
હમ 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 અચ્છા, ચૈતરભાઈ, એવો બીજો આરોપ છે કે જે મણિપુરમાં આજે સ્થિતિનું નિર્માણ થયું છે એવી સ્થિતિનું નિર્માણ chaitar vasava ગુજરાતમાં કરવા જઈ રહ્યા છે તેવા આરોપ mansukh vasava લગાઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે અમે ગુજરાતમાં ક્યારેય નહીં થવા દઈએ, આવી વિચારધારાને ક્યારેક સાંખી લેવામાં નહીં આવે. તો આના વિશે શું કહેવું છે આપનું?
સિનિયર સાંસદને પોતાની પાર્ટીમાં, સંગઠનમાં અને સરકારમાં એનું કંઈ ઉપજતું નથી, એમનાથી સૂકો પાપડ તૂટતો નથી.
અચ્છા. હમ હમ
એટલે મનસુખભાઈ જેવા લોકો સામે અમે નથી લડતા, અમે તો એમના સરકાર સામે લડીએ છીએ, એમની વિચારધારા સામે લડીએ છીએ.
હમ હમ
એટલે મણિપુરમાં જે પણ થયું છે એ ભાજપના કારણે થયું છે, એમની સરકારના કારણે થયું છે.
હમ હમ
અને આવનારા દિવસોમાં એ સેમ ટુ સેમ પરિસ્થિતિ ગુજરાતમાં આ લોકો પેદા કરવા માંગી રહ્યા છે.
હમ
તમે જુઓ ને, અહીંયા કેટલા મોટા મોટા પ્રોજેક્ટો આવે છે. આવતીકાલે 22 તારીખના રોજ વાલિયા જીએમડીસી નું લોક સુનાવણી છે, 18 ગામો વિસ્થાપિત થવાના.
હમ
એના પછી 24 તારીખે ડમલાઈ સુનાવણી છે, ત્યાં પણ 7 જેટલા પંચાયતોના ગામો વિસ્થાપિત થવાના.
અચ્છા. હમ હમ
આગળ અમારી ડેમોમાં જ અમારા લોકો વિસ્થાપન થયા, નેશનલ હાઈવે, રેલવે, નહેરોમાં વિસ્થાપન થયા, આવા જીઆઈડીસીઓમાં, જીએમડીસીઓમાં વિસ્થાપન થયા, સરકારી આવાસોમાં વિસ્થાપન થયા.
હમ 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 જી.
આખા દેશમાં 40 લાખ લોકો અમારા વિસ્થાપિત થયા છે. તો શું અમારે કાયમ વિસ્થાપિત જ થવાનું ને અમારા વિકાસની વાત આવે ઊંચા કરી દે?
હમ
આજે અમારા વિસ્તારોમાં શિક્ષકો નથી, શાળાઓ નથી, બાળકોને ભણવા માટેની કોલેજો નથી, અહીંયા રોજગાર
હમ હમ
વલખા મારવાના. એટલે હવે અમે લડેંગે જીતેંગે, મુર્દાબાદ જિંદાબાદ, હાયરે સરકાર હારે એવું કરવા જ નથી માંગતા.
હમ હમ
હવે અમે શોર્ટ એન્ડ સ્વીટ ભાષામાં કહીએ છીએ, જો સરકારો અમારો વિકાસ નહીં કરશે તો અમે અમારો અલગ અલગ રાજ્ય, 29મું દેશનું રાજ્ય બનાવીશું, એ ભીલ પ્રદેશ નામ આપીશું અને એ રાજ્યની રાજધાની અમે કેવડિયા બનાવીશું.
હમ હમ હમ
અમારી પાસે બધી જ વ્યવસ્થાઓ છે.
અચ્છા, ચૈતરભાઈ, મારો છેલ્લો પ્રશ્ન છે. chaitar vasava એન્ડ કંપની નામના શબ્દનો ઉપયોગ સાંસદે કર્યો છે અને બીજી વસ્તુ કે ધોળા દિવસે તારા બતાડવાની વાત આદિવાસીઓને કરવામાં આવી રહી છે કે આવું ક્યારે સપનું સાકાર નહીં જ થાય એમનું, એવો પણ દાવો છે એમનો, શું કહેશો?
આ અમારું સપનું નથી, અમારો જન્મસિદ્ધ અધિકાર છે, સંવિધાને અમને આપેલો અધિકાર છે અલગ રાજ્ય બનાવવાનો.
હમ
અને એમાં મનસુખ અમારે કોઈનેથી લેવા દેવા નથી, પણ મનસુખભાઈને હું એટલું કહીશ કે કોઈ પણ સ્ટેટમેન્ટ, કોઈ પણ ભાષણમાં મનસુખભાઈ મારા નામ લીધા વગર એમનું રાજનીતિ ચાલતી નથી.
હમ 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 અચ્છા
મનસુખભાઈ રાતે ઉઠીને પણ મારું નામ જપે છે, મારા નામ જપ્યા પછી પાણી પીને હુવે છે.
અચ્છા, હા હા, હમ
કહેવાનો મતલબ ડર એમને અને એમની પાર્ટીને જે કોઈનો હોય અમારો જ છે, અને અમે અમારા લોકોને અમે સાચી દિશા આપીએ છીએ.
અચ્છા, હમ
એમના જેવી ગોળ ગોળ ગુમરા હિન્દુત્વના નામે જીતી જવાનું એવી વાત નથી.
હમ હમ
અમે સ્પષ્ટ જ કામ કરવું હોય તો દેખાડીએ છીએ, નહીં થતું હોય તો અમે નાખીએ છીએ.
હમ
એટલે એનો ડર મનસુખભાઈને સતાવી રહ્યો છે, એટલા માટે એ અને એમની સરકાર અમને ટાર્ગેટ કરે છે, એમના મંત્રીઓ પણ ટાર્ગેટ.
હમ બિલકુલ.
અમે કોઈનું ખોટું કર્યું નથી એટલે અમે કોઈનાથી ડરતા નથી. અને આવનારા દિવસોમાં નર્મદાનું પાણી મળે અમને, અમારા લોકોને ભૌતિક સુવિધાઓ મળે, સારું શિક્ષણ મળે અને જે પણ લોકો વિસ્થાપિતો છે એમને ન્યાય મળે, એ જ અમારો હેતુ છે.
હમ હમ હમ
એના માટે અમે લડતા છે અને લડતા રહીશું.
ખૂબ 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 આભાર ચૈતરભાઈ, અમારી સાથે જોડાવા બદલ, વાત કરવા બદલ. અને મનસુખ વસાવાના નિવેદન ઉપર ચૈતર વસાવાએ પોતાની વાત મૂકી.
જી, ધન્યવાદ.
આપે સાંભળ્યા આજે સમગ્ર ઘટના સામે આવી. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ સાંસદ મનસુખ વસાવા ઉપર પ્રહાર કરતા કહ્યું કે મનસુખ વસાવાનું પાર્ટીમાં કંઈ ઉપજતું નથી, તેમનાથી એક સૂકો પાપડ પણ તૂટતો નથી. આ પ્રકારનું તેમનું નિવેદન સામે આવ્યા બાદ ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. અને ચૈતર વસાવાએ ફરી વાત કહી છે કે જે ભીલ પ્રદેશની તેમની જે માંગ છે, જે મુદ્દો છે તે આવી જ રીતે આગામી દિવસોમાં પણ યથાવત રહેવાનો છે અને એક દિવસ ભીલ પ્રદેશ તેઓ બનાવીને રહેશે પ્રકારની વાત ધારાસભ્ય ચૈતર વસાવા કરી રહ્યા છે. અને હવે આ નિવેદનબાજી, આરોપ પ્રત્યારોપના દોરની પણ શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.